દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ એટલે કે સમગ્ર વિશ્વની અંદર એકવીસ જૂનના દિવસે યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે તેના ભાગરૂપે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવતીકાલે કુલ પાંચ જગ્યાએ અલગ અલગ યોગાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે રેસ્કોસ ગ્રાઉન્ડ માધવરાવ સિંધિયા રેસ્કોસ રિંગ રોડ ઉપર આવેલ ક્રિકેટ સ્ટેડિયમની અંદર એક જગ્યા એ છે બીજું નાના મોવા રોડ ઉપર આવેલ દોઢસોપુર રિંગ રોડ ઉપર સિલ્વર હાઈટ પાસેનું ગ્રાઉન્ડમાં યોગની ઉજવણી કરવામાં આવેલ છે ત્રીજું ગ્રીનલેન્ડ ચોકડી પા અડસઠ વિધાનસભામાં ત્યાં ઉજવણી કરવામાં આવેલ છે પછી ગાંધી મ્યુઝિયમની અંદર ખાસ કરીને દિવ્યાંગ બાળકો જુનાઇલ ડાયાબિટીસના જે વ્યક્તિઓ છે બાળકો સિનિયર જુનિયર બધા બાળકો નો એક યોગનો કાર્યક્રમ અને સૌથી યુનિક જે રાજકોટમાં આખા ભારતમાં પ્રથમ વખત શરૂઆત કરીને હાલમાં પણ ગુજરાતમાં એકમાત્ર રાજકોટ મહાનગર કરી રહ્યું છે એકવા યોગાનો કાર્યક્રમ ફોર બેન બહેનો માટે સ્વિમિંગ પુલની અંદર પાણીમાં યોગાનો કાર્યક્રમ જીજાબાઈ સ્વિમિંગ પૂલ વાસણી રોડ ઉપર ત્યાં બહેનોનો એકવા યોગાનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે કુલ પાંચ જગ્યાએ આવતીકાલે સવારે છથી સાડા સાતની વચ્ચે પ્રધાનમંત્રી શ્રી જ્યારે દિલ્હીમાં યોગા કરશે ત્યાંથી લાઈવ કાર્યક્રમ આવશે એ કાર્યક્રમને રાજકોટના હજારો લોકોનું રજીસ્ટ્રેશન થયું છે અને લોકો કાલે જોડાવાના છે લોકો જોડાશે સરેરાશ પાંચ ઝોનની વાત કરું તો વીસ હજારથી વધુની સંખ બે સંખ્યાની અમને અપેક્ષા છે વીસ હજારથી વધુ લોકો રાજકોટમાં કાલે સવારે યોગ કરશે બસ યોગ દિવસની આપ સૌને મારી રાજકોટ મહાનગરપાલિકા બધી હું વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકોએ ફિટ રહેવું જોઈએ અને યોગ કરવા જોઈએ કારણ કે યોગ એ સાધના છે યોગ એ શાસ્ત્ર છે યોગ કોઈ અત્યારની સંસ્કૃતિમાંથી આવેલી વસ્તુ નથી યોગ તો આદિકાળથી આવેલી વસ્તુ છે અને હંમેશા આપણે ફિટ રહેવું જોઈએ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સિત્તેર વર્ષથી ઉપરની વયના હોવા છતાં જે યોગથી આજે સમગ્ર દેશની સેવા કરી રહ્યા છે તેનું માત્ર ને માત્ર કોઈ કારણ હોય તો યોગ છે આ દેશની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે એંસી વર્ષે પણ એટલા બધા ફિટ દેખાઈ રહ્યા છે એનું માત્ર કોઈ કારણ હતું યોગ છે આપ સૌ મિત્રોના માધ્યમથી આપ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજકોટના લોકોને અપીલ કરું છું બહેનો ભાઈઓ વડીલો માતાઓ અને બાળકો સમગ્ર સમગ્ર લોકોને આવતીકાલે એકવીસ જૂને સવારે યોગ દિવસમાં આપ સૌ રાજકોટ મહાનગરપાલિકાના કાર્યક્રમની અંદર આપ સૌ આવો એવી આપને વિનંતી છે અને દર વખતની જેમ આ વખતે પણ રાજકોટ મહાનગરપાલિકાએ જે લોકો પાટી